ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ અને ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ વિદ્યાર્થીઓને શુભકામનાઓ સાથે સંદેશ આપ્યો હતો. પરીક્ષાને ટેન્શન નહીં પરંતુ એક મહોત્સવ તરીકે સ્વીકારવો જોઈએ તેવું તેમનું કહેવું છે. પ્રફુલ પાનસેરિયાએ વધુમાં કહ્યું કે જો કોઈ વિદ્યાર્થી કોઈ પેપરમાં સારું પ્રદર્શન ન કરી શકે તો હતાશ થવાની જરૂર નથી. ઓછા માર્ક્સ જીવનનો અંત નથી. મહેનત અને ધીરજથી ભવિષ્યમાં ઉજ્જવળ સફળતા હાંસલ કરી શકાય છે. પરીક્ષાના દિવસોમાં ઘરમાં શાંતિપૂર્ણ અને પ્રોત્સાહક વાતાવરણ જળવાઈ રહે, જેથી વિદ્યાર્થીઓ નિર્ભય બની અને પરીક્ષા આપી શકે.
દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમારામાં ખૂબ ઉર્જા છે, તમે તાકાતવાન છો, તમારી આંખોમાં તેજસ્વીતા છે. તેજસ્વીતા સાથે તમે આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારશો, તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ દસમા અને બારમામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે.